નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ધારાસભ્ય ચૈતર વસાવાએ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના મામલતદારને GFL કેમિકલ કંપનીમાં વારંવાર થતા ગેસ લીકેજ અને કામદારોના મૃત્યુ મુદ્દે આવેદનપત્ર આપ્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં મામલતદારને આવેદન આપવા માટે પહોંચ્યા હતા. ઘોઘંબા તાલુકામાં GFL કંપનીમાં ગેસ લીકેજની જાણકારી મળી હતી અને આમ આદમી પાર્ટી સામાજિક આગેવાનીની જાણકારી મેળવવા માટે ગયા હતા. કોઈ આકસ્મિક ઘટના ઘટી છે કે નહીં, કોઈ કામદારનું મૃત્યુ થયું છે કે નહીં, આજુબાજુના લોકોનો શ્વાસ રૂંધાઈ રહ્યા હતા અને તેમને બળતરા પણ થતી હતી. તેથી તેની રજૂઆત લઈને અમે લોકો ત્યાં ગયા હતા અને ગેટ પર રહીને ઊભા રહીને કહ્યું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે, આવી કોઈ આકસ્મિક ઘટના છે કે નહીં. 2021માં પણ ઝેરી ગેસ લીકેજથી દુર્ઘટનાના કારણે કામદારોના મોત થયા હતા. ભૂતકાળમાં પણ આ કંપની દુર્ઘટનાઓ સર્જાઈ છે, કોઈનું મૃત્યુ થાય છે તો માત્ર 3થી 3.5 લાખ રૂપિયા આપીને આ કંપનીમાંથી છૂટી જાય છે. એ ગંભીરતાને ધ્યાનમાં લઈને આપણા સામાજિક કાર્યકર અને આગેવાનો રજૂઆત કરવા માટે ગયા હતા. એ બાબતે કંપનીના મેનેજમેન્ટે યોગ્ય જવાબ ન આપ્યો હતો. તેથી તારીખ 30/9/2025ના રોજ ત્યાં થોડું ઘર્ષણ પણ થયું, જેના કારણે પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો, જેમાં કેટલાક લોકોને ઈજા પણ પહોંચી. જે બાબતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જાણ થતાં આજરોજ તારીખ 3/10/2025ના રોજ સ્થાનિક લોકોની સાથે ઘોઘંબા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું.
जिंदाबाद। भारत माता के जय। भारत माता के जय।
સાઈડમાં આવી જાઓ, સાઈડમાં.
બધા ઉભા રહેજો, તમારા વતી અમે રજૂઆત કરવા જઈએ છીએ. ત્યાં સુધી બધા અહીંયા.
થોડા આગળ પાછળ કઈ.
માં આવનારો વિસ્તાર છે, ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ? ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ? ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે, ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
એમની ટીમમાંથી
ચલો, બીજા બધા સાઈડમાં.
બીજા સાઈડમાં હતા.
હવે આવી જાઓ તમે.
થોડા આગળ પાછળ કઈ.
ઓકે. અને તાલુકાના કરતા હતા છે. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલની એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનો ગેસ અને એમાંથી જે કેમિકલયુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે, એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે.
સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલું પ્રદૂષિત થયેલું છે, એટલે આમાં કરવું પડશે. એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ગળતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસોને તકલીફ છે. તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો. એ ખૂબ જ દુઃખદ ઘટના. સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ઘોઘંબા આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે. એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર ઘટનાને લઈને એક ડર પણ છે, ભય પણ છે અને લોકોમાં છૂપો આક્રોશ પણ છે. એટલે તમે મેજિસ્ટ્રેટ છો, કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારી તમારી પાસે આવ્યા છે. સારું. રણજીતનગર ખાતે જે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની ચાલે છે એ કંપનીમાં 30/9ના રોજ જે પ્રકારના ઝેરી ગેસ અને કેમિકલ છોડવામાં આવ્યા એવા લોકોના સૂત્ર દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને, કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને, જે ગેસ લીકેજ થયો છે એ ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો રૂંધાતા હતા, બળતરાઓ થતી હતી, એવા લોકોની રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને. જે પ્રકારે 2021માં પણ કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું એકબીજા સાથે, એ સમજાવટમાં કે કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રએ અમને કીધું. ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે આ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે. અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે. આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે. સેફ્ટી ઇન્સ્પેક્ટરો, જીપીસીબીના ઇન્સ્પેક્ટરો, ગ્રીન ટ્રિબ્યુનલના ઇન્સ્પેક્ટરો, તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા લોકો ત્યાં માત્ર જોવા માટે ગયા હતા. કેટલાક યુવાનો તો એવા છે કે જે ભણે છે, એમને ખબર પડી તો શું થયું છે, કેટલાક રસ્તે આવતા જતા ઊભા રહીને જોતા હતા, એવા લોકોના પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે. ત્યારે અમે પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે સંવિધાનમાં માનનાર સરકારને તોડી પાડવાની પ્રવૃત્તિ કરી હોય, રાસદો અમારા પર થયો હોય, એવી પોલીસ જ્યારે અમારા લોકોને હોદે છે, જે પણ દુઃખદ બાબત છે. તો પોલીસ અધિકારી મિત્રોને પણ મારે નમ્ર વિનંતી છે, જે રજૂઆત આમના વતી હું કરવા આવ્યો છું તો એ એમના આગેવાન વતી મારે તમને રજૂઆત છે કે જે પણ લોકો આમાં નિર્દોષ તમે 200 જણના નામો આપ્યા છે, કેટલાય લોકોની ગાડીઓ તમે લઈ લીધી છે, જે અમારા દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ ખરેખર એવા નિર્દોષ લોકો એમાં પણ સંડોવાઈ ગયા છે, જેમને આવનારી ભરતીઓની તૈયારીઓ પણ કરે છે. કેટલાક તો ત્યાં જોવા ગયા, કેટલાક રસ્તે હતા, જતા જતા ઊભા રહી ગયા, તો એમના પણ વિડીયોમાં હતા એમ કરીને એમનું પણ આમાં નામ લઈ લીધું છે. ત્યારે એવી બાબતોમાં પણ પોલીસ અધિકારીઓ ધ્યાન આપે, કોઈ નિર્દોષ આ ઘટનામાં નિર્દોષ ફસાઈ નહીં જાય એ પણ ધ્યાન આપે. અમે તમને સહકાર જ આપીએ છીએ. અમારે ક્યાંય અહીંયા કાયદો વ્યવસ્થા ખોરવાય એવી કોઈ પ્રવૃત્તિ અમે કરવા પણ નથી માંગતા. આ તો આકસ્મિક લોકોને આહવાન કરવું પડશે અને હજારોની સંખ્યામાં બધા જ લોકોને, જે આ વિસ્તારના આગેવાનો ડૉક્ટર જયરામભાઈ, એમની પૂરી ટીમ, પ્રવીણભાઈ, જેટલા પણ લોકો સાથે આવું થયું છે એવા લોકોના સમર્થનમાં અમારે આવવું પડશે. ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને એ છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે. આખો સમાજ તમારી સાથે છે. આજે અમે કોઈ રાજકીય રીતે નથી, પણ આજ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે. ત્યારે આ રજૂઆત અમે મામલતદારશ્રીને કરી છે અને અમને દિન 15માં યોગની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, વહીવટી તંત્રના લોકો, બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા વતી આભાર માનું છું. હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે.